નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું છું ધ્રુવિશા આપની સાથે. હા, શક્તિની આરાધનાનો મહાપર્વ એટલે કે ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે. આ સાથે જ ગ્રહ નક્ષત્રોમાં ફેરફારો થતા હોય છે અને યોગ પણ નવા રચાતા હોય છે, ત્યારે તમારા જીવન પર શું અસર થઈ રહી છે, તમારે શું કરવું જોઈએ, વિશેષ મંત્રોચ્ચાર ઉપાયો, આ સાથે આજના દિવસનું પંચાંગ શું છે, દિન વિશેષ મહિમા આજના દિવસનો શું છે અને તમામ બારે બાર રાશિના જાતકોએ શું કરવું જોઈએ તેનું ફળકથન પણ આશુતોષજી આચાર્ય આપને પૂરું પાડે છે. અને આ સાથે જે આપને સતાવતા પ્રશ્નો હોય તેનું નિરાકરણ પણ અને સચોટ માર્ગદર્શન આશુતોષજી આપને પૂરું પાડે છે. તો આ તમામ માહિતી પ્રદાન કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જય ભવાની.
જી, જય ભવાની.
સૌથી પહેલા કાર્યક્રમની શરૂઆત કરીશું આજના દિવસના પંચાંગથી.
અવશ્ય. શંકરમ શંકરાચાર્ય કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ તો આજે તારીખ થઈ રહી છે અગિયારમી જુલાઈ બે હજાર ચોવીસ. આજનો વાર ગુરુવાર છે. તિથિની વાત કરીએ તો આજે અષાઢ સુદ પંચમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે વરિયાન યોગ બની રહ્યો છે. આજનું કરણ જે છે કૌલવ કરણ છે અને રાશિની વાત કરીએ તો આજે સિંહ રાશિ બની રહી છે. અર્થાત જે બાળકનો ઉતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો આજના દિવસનું પંચાંગ જાણ્યું, હવે શુભ અશુભ મુહૂર્તો આજના દિવસના શું છે, દિન વિશેષ મહિમા શું છે તે જણાવશો.
શુભાશુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાકને અગિયાર મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત રાહુ કાલમ જેનો સમય બપોરે બે કલાક અને છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાકને સાત મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો દિન વિશેષ મહિમા પણ જાણ્યો. હવે સમય થયો છે બાર બાર રાશિના જાતકોએ શું વિશેષ મંત્રોચ્ચાર ઉપાયો કરવા જોઈએ તેનું ફળકથન જાણવાનું. રાશિ ચક્રની પહેલી રાશિ એટલે કે મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ આશુતોષજી કેવો રહેશે તે જણાવશો અને તેનું ફળકથન પણ.
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે થોડી મહેનત પછી આર્થિક સ્થિતિ આજે સારી થતી જોવા મળી શકે. આજે તમને હળવાશની સુખદ અનુભૂતિ પણ થઈ શકે એમ છે. સામાન્ય રીતે દિવસ તમારા માટે આજે શુભ સાબિત થશે. આજે તમને પરિવાર તરફથી સુખ મળે એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે દિવસ આજે આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની તો આજે શિવજીને બિલ્વપત્ર અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આજે આપના માટે હિતાવહ સાબિત થશે.
અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું. હવે આગળની રાશિ એટલે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ઉર્જાવાન રહેશે તે જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજના દિવસે બાળકો સાથે મનોરંજનના ક્ષેત્રમાં સમય પસાર કરી શકાશે. આજે તમને અનુભવના આધારે ઘણી સારી સફળતા પણ પ્રાપ્ત થઈ શકે એમ છે. તો સાથે આજે તમારે રોકાણ કરતી વખતે ધ્યાન રાખવાની આવશ્યકતા અવશ્ય પડશે. વ્યવસાયિક યાત્રાના સારા યોગ બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો દિવસ આજે આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે દૂધમાં કાળા તલ ભેળવી રુદ્રાભિષેક કરવો આજે આપના માટે મંગલકારી નીવડી શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. શુભ મંત્રની વાત કરવામાં આવે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ શૂલપાણયે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
આગળની રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ આજે વિશેષ મંત્રોચ્ચાર અને ઉપાયો કયા કરવા જોઈએ તે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની તૃતીય રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે દિવસ આનંદદાયક સાબિત થશે. આજે ધર્મ અને આધ્યાત્મિકતામાં તમને રુચિ કે રસ વધી શકે છે. આર્થિક બાબતે દિવસ તમારા માટે સાનુકૂળ સાબિત થશે. આજે તમને તમારા બાળકો તરફથી ખુશી મળે એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. દિવસને વધારે શુભ કરવા માટે કેટલાક ઉપાયની વાત કરીએ તો આજે કબૂતરોને મગ ચણ માટે નાખવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે પોપટી રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. મિથુન રાશિના જાતકો માટે આજે ઉત્તમ મંત્ર રહેશે ઓમ કૈલાસાધિપતયે નમઃ. આજે આ મહામંત્રનો જપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જ્યારે અવકાશ મળે ત્યારે દસ મિનિટ આ મંત્રનો જપ કરવાથી આપની મનસા મનોકામના પરિપૂર્ણ થશે. દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થઈ રહેશે. જી.
આગળની રાશિ એટલે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે ફળકથન જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે સતર્ક રહેવું જોઈએ, ખોટા સાહસો કરતા બચવું જોઈએ. તમારા વિરોધીઓ આજે સક્રિય રહેશે એ પ્રકારનું પણ વાતાવરણ બની રહ્યું છે. સામાજિક ક્ષેત્રમાં તમારો પ્રભાવ વધતો જોવા મળી શકે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની આજે આવશ્યકતા પડશે. એકંદરે દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે પીળા ચંદનથી ભગવાન શિવની પૂજા કરવી આપના માટે મંગલકારી નીવડી શકે.
શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે બદામી રંગ શુભ છે, મંગલકારી છે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે સર્વોત્તમ મંત્ર રહેશે રુદ્ર ગાયત્રી મંત્ર. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્રની એક માળા જપ આપના માટે કલ્યાણકારી નીવડશે. જી.
કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણ્યું. આગળની રાશિ એટલે કે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો શુભદાયી રહેશે તે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે આજનો દિવસ ઉત્સાહજનક બની રહેશે આપના માટે. તમારા વિરોધીઓ અને દુશ્મનો પર તમારો પ્રભુત્વ આજે વધતો કે મેળવી શકાય જોવા મળી શકે છે. આજે તમને વ્યાપારમાં લાભ મળશે. લક્ષ્ય પૂર્ણ થવાથી તમારું મન પ્રફુલ્લિત કે પ્રસન્ન બની રહેશે. આર્થિક બાજુ પણ તમારા માટે આજે સાનુકૂળ સાબિત રહે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એકંદર દિવસ તમારા માટે આજે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ આપના માટે મંગલકારી નીવડી શકે. વાત કરીએ શુભ રંગની તો આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
આગળની રાશિ એટલે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે તેનું ફળકથન પણ.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ આનંદદાયક સાબિત થશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ આજે સંભવી શકે છે. સગા સંબંધીઓની મુલાકાતથી તમારું મન આજે પ્રફુલ્લિત બની રહેશે. આજે પરિવારમાં કોઈ તણાવ ચાલી રહ્યો હોય તો એનું સમાધાન પણ આવી જશે. એકંદરે જોઈએ તો દિવસ તમારા માટે આજે શુભ છે, મંગલપ્રદ છે. વાત કરીશું ઉપાયની તો આજે શિવજીને સુવાસિત પુષ્પો ચઢાવવા જોઈએ, જેનાથી દિવસ તમારા માટે સાનુકૂળ સાબિત રહે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે લીલો રંગ શુભ છે, મંગલકારી છે, ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે તમારા માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ઐમ સાંબ સદા શિવાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. સંધ્યાકાળે આ મંત્રનો જપ વધારે ફળદાયી નીવડે છે, તો સાયંકાલે અથવા પ્રાતઃકાલે જ્યારે અવકાશ મળે ત્યારે આ મંત્રનો જાપ કરવાથી તમારી મનોકામના પરિપૂર્ણ થશે. જી.
આગળની રાશિ એટલે તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ આજે વિશેષ શું મંત્રોચ્ચાર અને ઉપાયો કરવા જોઈએ જેથી તેમનો આજનો દિવસ એ શુભ રહે તે જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થઈ શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. જેમની તબિયત નરમ ચાલી રહી હોય તો એની તબિયતમાં જ સુધાર આવતો જોવા મળશે.
તમે પરિવાર તમારા પરિવાર સાથે પ્રવાસ ઉપર પણ જવાની યોજના આજે બનાવી શકો છો. કોઈ પણ ચાલુ મિલકત વિવાદ હોય તો એનો પણ ઉકેલ આજે આવી શકે એમ છે. એકંદરે જોઈએ તો દિવસ તમારા માટે સાનુકૂળ છે. વાત કરીશું ઉપાયની, તો આજે સુવાસિત પદાર્થ એટલે અત્તરવાળા જળથી શિવલિંગ ઉપર અભિષેક કરો, એટલે રુદ્રાભિષેક કરવો તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો તુલા રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે શિવ પંચાક્ષર મંત્ર. એનો જાપ કરો ઓમ નમઃ શિવાય. આ મંત્રનો જપ તમારા માટે આજે મંગલકારી નીવડશે. તો માળા લીધા વગર પાંચ મિનિટ આ મંત્રનો જાપ કરો, મનકામના અવશ્ય પૂર્ણ થશે. જી.
આગળની રાશિ એટલે કે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી તેનું ફળકથન જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની અષ્ટમ કે આઠમા ક્રમાંકની આ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે અધિકારીઓ સાથે તમારા સંબંધો વધુ સારા અને મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. આજે તમને સરકારી સંસ્થા તરફથી દૂરગામી લાભની યોજનાઓનો લાભ મળી શકે એમ છે. આજે તમે અચાનક તમારા બાળકો તરફથી કોઈ સારા મોટા સમાચાર પ્રાપ્ત કરી શકો છો, એટલે દિવસ તમારા માટે એ રીતે શુભ રહેશે. ભાઈ બહેન વચ્ચે સ્નેહ અને પ્રેમ જળવાઈ રહેશે. આજનો દિવસ તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે સફેદ પુષ્પથી ભગવાન શિવની આરાધના આપના માટે મંગલકારી નીવડી શકે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે પીળો રંગ શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો તમે પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ દિવસ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, કે મંત્ર જાપ કરવાથી મનકામના પરિપૂર્ણ થતી હોય છે. તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ નીલ લોહિતાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જ્યારે અવકાશ મળે જાપ કરી શકાશે. જી.
આગળની રાશિ એટલે ધન રાશિ. ધન રાશિના જાતકોએ આજે વિશેષ શું મંત્રોચ્ચાર અને ઉપાયો કરવા જોઈએ જેથી તેમનો દિવસ શુભ રહે તે પણ જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે લાંબા સમયથી અટકેલા કામમાં સફળતા મળવાના યોગો જોવા મળી રહ્યા છે. આજે તમારો આત્મવિશ્વાસ વધુ મજબૂત બની શકે એમ છે. તો સાથે આજે બાળકો સાથે મનોરંજક પળો વિતાવી શકાશે અને એમની ખુશીમાં સામેલ થવાથી દિવસ વધારે ખુશનુમા બની રહેશે. આપના માટે દિવસ આનંદદાયક સાબિત રહેશે.
આજે તમને તમારા સાસરિયાઓ તરફથી એટલે સાસરી પક્ષ તરફથી લાભ અને સુખ મળવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. આમ જોઈએ તો એકંદરે દિવસ તમારા માટે શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, આજે બિલ્વપત્રથી શિવાર્ચન કરવું તમારા માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે ધનુરાશિના જાતકો માટે લાલ રંગ શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ અંબિકાનાથાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, તમારા માટે મંગલકારી નીવડશે. જ્યારે અવકાશ મળે પાંચ મિનિટ બે મિનિટ આ મંત્રનો જાપ અવશ્ય કરતા રહો, તમારી મનોકામના નિશ્ચિત પૂર્ણ થશે. જી.
આગળની રાશિ મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેનું ફળકથન જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ અને જ. આવા જાતકો માટે આજે તમને વ્યવસાયમાં સારો લાભ મળવાના યોગો બની રહ્યા છે. નાણાકીય બાબતોમાં તમે આજે ભાગ્યશાળી રહી શકો છો. કમાણી આજે રોજ કરતા સારી થવાના યોગો જોવા મળી રહ્યા છે. પરિવારમાં કોઈ વાતને લઈને જો મતભેદ અને ઝઘડા પણ સંભવી શકે છે, એનાથી બચવા પ્રયાસ કરવો તમારા માટે આવશ્યક બની રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ થોડુંક આજે તબિયતનું ધ્યાન રાખવાની આવશ્યકતા છે. ખાનપાનમાં સાવચેતી આપના માટે મંગલકારી નીવડશે. એકંદરે દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ ઉપાયની તો આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે આજે મંગલકારી અને શુભ સાબિત થઈ રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે શ્યામ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે સર્વોત્તમ મંત્ર રહેશે ઓમ વામનાય નમઃ. આ મંત્રની એક માળા આપના માટે મંગલકારી નીવડશે. જ્યારે અવકાશ મળે ત્યારે આ મંત્રનો જાપ કરવો હિતાવહ સાબિત થશે. જી.
આગળની રાશિ એટલે કે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, કેટલો ફળદાયી રહેશે તેનું ફળકથન જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારી બધી જ જરૂરિયાતો પૂરી થઈ શકે એમ છે. તમારું મન આજે પ્રફુલ્લિત બની રહેશે. નોકરીમાં સ્ત્રી મિત્રની મદદથી તમને ફાયદો થતો જોવા મળશે. સાથે આજે પારિવારિક જીવનમાં ભાઈ બહેનો વચ્ચે સ્નેહભર્યો સહયોગ જળવાઈ રહેશે. ઘરે મિત્રો અને મહેમાનોનું સ્વાગત પણ કરી શકાશે. અર્થાત એકંદરે જોઈએ તો દિવસ તમારા માટે આજે શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક પણ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની તો આજે ભગવાન ભોલેનાથની પૂજા કરવી અને મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો આજે આપના માટે કારગર કે લાભપ્રદ સાબિત થશે. અને વાત કરીએ શુભ રંગ વિશે તો આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે આજે શુભ અને હિતાવહ સાબિત થશે.
અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે કયો એવો મંત્ર છે જેના જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થાય? તો આજે ઓમ ગંગાધરાય નમઃ આ મહામંત્રનો જાપ કરવો તમારા માટે આજે મંગલકારી નીવડશે. જી.
રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિના જાતકોએ આજે વિશેષ શું ઉપાયો અને મંત્રોચ્ચાર કરવા જોઈએ તેનું ફળકથન પણ જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ સમસ્યા ચાલી રહી છે તો આજે તમને એ સમસ્યામાંથી બહાર નીકળવાનો ઉકેલ મળી જશે. પારિવારિક જીવનમાં આજે પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહી છે. દૂર રહેતા સંબંધીઓ સાથે આજે સંપર્ક સધાઈ શકે છે, વાતચીત થઈ શકે છે, મુલાકાત સંભવી શકે છે. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સામાન્ય સાબિત રહેશે, પણ એકંદરે જોઈએ તો દિવસ તમારા માટે શુભ છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવ અને પાર્વતીની પૂજા કરવી આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગ વિશે વાત કરવામાં આવે તો આજે મીન રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે કે જેનો મંત્ર જાપ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થશે. દિવસમાં ક્યાંય અડચણ હોય તો દૂર થતી જોવા મળશે. મંત્ર છે ઓમ શિતિકંઠાય નમઃ. આજે આ મહામંત્રના અગિયાર માળા મંત્ર જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. એકી સમય કરવી જરૂરી નથી, આખા દિવસમાં ગમે ત્યારે કરી શકો. તમારા માટે આ મંત્ર જપ ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ સારો રહે તે માટે શું ઉપાયો અને મંત્રોચ્ચાર કરવા જોઈએ જેથી દિવસે ઉર્જાવાન રહે તે તો આશુતોષ આચાર્ય આપે જણાવ્યું.